વાત સાંભળ, વાત સાંભળ. અરે, લોહીના ઊંચા દબાણથી બ્લડ પ્રેશર કેવી રીતે ઘટાડવો? તો વજન, મીઠાના પ્રમાણે તણાવ સ્ટ્રીટ અને જો આપણને વ્યસન હોય કે દારૂ, ફાકી, માવા, તો એનાથી દૂર રહેવું. તો વ્યસન મુક્તિ એટલે કે દારૂ જે આપણા શરીર માટે, આપણા ઘર સંસાર માટે દારૂ લોહીના ઊંચા દબાણ, બ્લડ પ્રેશર કેવી રીતે થાય છે તે ઘટાડવો અને શરીરના વજનમાં મીઠાનું પ્રમાણ, તણાવ સ્ટ્રીટ કરવો, દારૂ છોડવો અને ધ્રુપપાન છોડવો. કે ધ્રુપપાન એટલે કે આપણે પાન, ફાકી, સિગરેટ, બીડી પીતા હોય તો એનો ઓછો રાખવું. કેમ કે આપણા લોહી માટે હાનિકારક, માટે બહુ નુકસાની છે. તો એટલે આ જોકરભાઈને પણ આવી રીતે થઈ ગયું હતું. તો આની પાઘડી છે ને, પાઘડી, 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 આની પાઘડી એવી થઈ ગઈ કે આને ધોતિયું ઢીલું થવા માંડ્યું હતું. તો એના માટે આને મીઠાનો પ્રમાણ વધારે રાખ્યો જોર આને ત્રણ સ્ટીપ અને ધ્રુમપાનથી દૂર રહ્યો. તો અત્યારે તાજો મોટો થઈને પાઘડી સાબો બાબો લગાડીને આપણે ગામની અંદર કેવી રીતે ડાન્સ બતાવે છે. હા, આ આવી ગયા છે આપણા ગામના ગુલાબોબાઈ. તાલી વગાડો બધા એકવાર. ગુલાબોબાઈ આવી ગઈ છે, ગુલાબોબાઈ. હા, રમત સાથે જ્ઞાનની વાત કરવા માટે ગુલાબોબાઈ આવી છે કે મારે ખોરાક અને લોહીનો ઊંચો દબાણ, હાઈ બ્લડ પ્રેશર હોઈ શકે છે. ખોરાક અને લોહીનો ઊંચો દબાણ, હાઈ બ્લડ હોઈ શકે છે. તેના માટે કે મીઠાનો ઓછો, તેવો ઓછો મસાલાવાળા ખોરાકો પસંદ કરવા. ખોરાકમાં સ્ટીપિયન કેટલાક હોય તેની માહિતી માટે ખોરાક લેબલિંગ તપાસ અને મીઠા વગરના અથવા એસિડ લેબલ હોય તેવા ઉપજ મેળવવા માટે તપાસ કરવું.
હા, સાંભળો, સાંભળો, સાંભળો કે આ ગુલાબોબાઈને બ્લડ પ્રેશરની, લોહીનું બ્લડ પ્રેશર હતો, તો શું કે છે કે ચિપ્સ, અથાણું, પાપડ, ચટણી જેવી વધુ મીઠાવાળી ચીજ વસ્તુઓથી દૂર રહો અને ખોરાકમાં વધારે ઉપર મીઠાનો ઉપર લેવાનું ટાળો. તેમજ પ્રેશર કરેલા અથવા નમકીન જેવા તૈયારો પેકેટો જેવા ખોરાકોને લેવાના ટાળો. વધુ પડતી ખોરાકવાળી મીઠાઈઓ અને પાણી લેવું નહીં. તેમાં બ્લડ પ્રેશરની પીડિત હોય કોઈ પણ પ્રકારના સમસ્યા કેમિકલ ટાળવા માટે નિયમિત દવા ઉપયોગ કરવું. અરે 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 અરે, જાદુગર, જાદુગર, આ તારું માથું ક્યાં વયું ગયું? અરે વાત સાંભળ, વાત સાંભળ, વાત સાંભળ. મારું માથું જ્યારે આવશે કે ખોરાક અને લોહીનો ઊંચો દબાણ, હાઈ બ્લડ પ્રેશર હોઈ શકે છે. તે સામાન્ય બ્લડ પ્રેશર જાળવી રાખવા માટે આદર્શ વજન જાળવા તેમજ વધુ વજન ધરાવતા હોય તો વજન ઘટાડવો. વધુ વજન હોય તો બ્લડ પ્રેશર, લોહીના ઊંચા દબાણ જખમી વધારે હોય છે. તો કૌશલ્ય રહી હોય તમારા રોજિંદા જીવન કેટલીક પ્રવૃત્તિઓ અને ચીજ વસ્તુઓ રાખશે. તો બપોરના ભોજન સમય અથવા રાતના ભોજન પછી ચાલુ રાખવા માટે બદલ દાદર પગથિયા ઉપયોગ કરવા તેમજ મીઠાનું ઓછું તેવું ઓછો મસાલાવાળો ખોરાક પસંદ કરવો. ખોરાક એસટી કેટલાક તેની માહિતી માટે ખોરાકના પર લેબલને તપાસ, મીઠા વગરના અથવા સ્વીટ લેબલ હોય તેવી ઉત્પાદન મેળવવા માટે તપાસ કરવું. ચિપ્સ, અથાણા અથવા પાપડ, ચટણી જેવું મીઠાઈવાળા ચીજ વસ્તુથી દૂર રહો. અને આપણે દારૂ, ગુટકા કે ગમે એ ચીજનો આપણે વ્યસન કરતા હોય તો આપણા લોહીમાં એના લક્ષણો ઘટી જાય છે. એટલે આપણે લોહીના ઉચ્ચ દબાણ હોય અને હાઈ બ્લડ પ્રેશર થઈ જાય છે. તેના માટે આજે મારે પણ આવી રીતે શરીર થઈ ગયું. પેલા હું ઘણી દારૂ પીતો હતો. શું વાત કરે છે, શું વાત કરે છે? <laughs> અરે દારૂથી એવું થોડું થાય છે. જો જો, મારું શરીર કેવું હતું અને કેવું થઈ ગયું. એટલે.